આધુનિક શિક્ષણ, અદ્યતન સુવિધાઓ. કઠલાલના કાકરખાડ ગામે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના નવીન મકાનનું લોકાર્પણ. રૂપિયા 3.95 કરોડના ખર્ચે તૈયાર થયેલ શાળામાં મળશે આધુનિક શિક્ષણની અસરકારક સેવાઓ. સ્માર્ટ ક્લાસ, સુવિધાયુક્ત સભાખંડ, વિજ્ઞાન પ્રયોગશાળા, computer lab, vocational lab, CCTV camera, fire safety અને કન્યાઓ માટે અલાયદા રૂમની વ્યવસ્થા. શિક્ષણ વિભાગ, ગુજરાત સરકાર, કમિશનર શાળાની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરી, નડિયાદ, ખેડાના માર્ગદર્શન હેઠળ સંચાલિત કઠલાલ તાલુકાની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા કાકરખાડની શાળાના નવીન મકાનનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો, જેનું ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે તકતી અનાવરણ કરી નવીન મકાનનો શુભારંભ કર્યો હતો. વધુમાં આ પ્રસંગે સાંસદશ્રીએ કાર્યક્રમ સ્થળેથી ખેડા જિલ્લા પંચાયત, નડિયાદ હસ્તક રૂપિયા 85.56 લાખના કપડવંજ ખાતે નવનિર્માણ પામનાર પશુ દવાખાનાની ખાતમુહૂર્તની તકતી અનાવરણ કરી હતી. અંદાજિત રૂપિયા 3.95 કરોડના ખર્ચે કાકરખાડ ગામ ખાતે શાળામાં નવીન મકાનનું બાંધકામ કરવામાં આવેલ છે, જેમાં અદ્યતન સ્માર્ટ ક્લાસ, સુવિધાયુક્ત સભાખંડ, વિજ્ઞાન પ્રયોગશાળા, computer lab, vocational lab, CCTV camera, fire safety અને કન્યાઓ માટે અલાયદા રૂમની વ્યવસ્થાઓ કરવામાં આવેલ છે. દિવ્યાંગજનોને અનુકૂળ સંપૂર્ણ હવા ઉજાસ સાથેનું આ મકાન વિદ્યાર્થીઓના ગુણવત્તાયુક્ત શિક્ષણ અને સુવિધા માટે સંપૂર્ણ રીતે ઇકો ફ્રેન્ડલી તૈયાર કરવામાં આવેલ છે. કાર્યક્રમ અંતર્ગત કચ્છી દૂધઘરને બાંધકામ સહાય રૂપિયા 5 લાખ, ખલાલ દૂધઘરને બાંધકામ સહાય રૂપિયા 1.5 લાખ તથા ગંગાદાસના મુવાડા દૂધઘરને બાંધકામ સહાય રૂપિયા 1.5 લાખના ચેક આપવામાં આવ્યા હતા. વધુમાં પોષણ પખવાડિયા ઉજવણી અંતર્ગત આઈસીડીએસ કીટ વિતરણ કરવામાં આવી. આ પ્રસંગે કપડવંજના ધારાસભ્ય શ્રી રાજેશકુમાર ઝાલા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, એડિશનલ કલેક્ટર શ્રી સંગીતા રૈયાણી, કપડવંજ પ્રાંત અધિકારી શ્રી એપી ઝાલા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કલ્પેશ રાવલ, શિક્ષણ સેવા વર્ગ 2ના આચાર્ય શ્રી હિમેશકુમાર વી પટેલ, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રી અલ્પેશ પટેલ સહિત અન્ય અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, મહાનુભાવો, શિક્ષકગણ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.